કેમ છો? સ્વાગત છે આપણા આજના નવા વ્લોગની અંદર. તો ભાઈ આજે મસ્ત મજાનો ખબર પડી જશે ને. આમ જો અત્યારમાં અમારે રથ લાવે છે, અહીંયા રથ લાવવાનો છે. તો હવે છે રથ. એ વિશાલભાઈ, આ રથમાં બેહવાનું છે કે તમારે?
એ મારે બાગડતા બાગડતા બગીને ઘોડું નીકળ્યું.
હા.
પછી ખાલી બગી જ નીકળી, ઘોડું
આમ તો આમ કેમ પણ જુઓ છે ને રથ. વિશાલભાઈની જાન લઈ જવાનું છે એમાં કેમ?
નક્કી થવા જો.
હે?
નક્કી થવા જો.
નક્કી શું થવા દે? લઈ જઈ જાન, આપણે લઈ જવી ને જાન.
આ પેલા વ્યવહાર તો ઠેકાણા થવા જો, પછી વિચારશું.
જો ચાલો ભાઈ, અમે જાય ઓલી વાડી હવે.
આચાર મને કહેતા કે આવવાનું કીધું તો હાથી લઈને આવ્યા હતા, સોટે હાથી લઈને એ વાળું કીધું.
હે ચાલો ભાઈ, અમે જાય ઓલી વાડી હવે. અત્યારે કામ ચલાલ બધું ને ભાઈ ઉતાયણી આવી ગઈ છે, ઉતાયણી એ.
મારી આંગળી ઉપર.
આ ઝૂમ કરી નાખો, ઝૂમ કરી નાખો. એ ભાઈ
ઉપર વાગડે કાંઈક ઘા કરશે.
ડુંગળી ઘટે.
તો ફાઇનલી મિત્રો, જો હેલિકોપ્ટર આવી ગયું છે.
તઈ દેખાતું ને મને.
મોદી કાકા છે કે નહીં?
ફોનમાં નહીં આવ્યું.
ઘા કરતો હતા ને બાપા, તો આમાં ઢોરડા કરવાની મારે.
અમારે ઢોરડા ને કરવા પૈસા પકાય.
યાર, ઉપર લીધા ઝીણું બકેટ બાકસ ડૂબી જેવું લાગે. હેઠે આવે તો કેવડું મોટું હોય.
ખબર પડી કે ટાટા કરે.
બિસ્કુટ ના પડી ગયા ફેંક્યા બધા.
મામા નીકળી જશે ટીપણું લઈને હવે દવા છાંટવા, કારણ કે આ શુક્રવાર છે કે નહીં એટલે લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે આગળ ઘડીક પહેલાં. તો હવે જનરેટર ઓલું ચાલુ કરીને ટીપણા બે ભરી લઈએ. હવે ભરીને પછી આ દવા છાંટવા મળી. એમાં એક તો ભરી લીધું હતું, લાઇટ હતી તા, પણ પાછી એક ભરી રહ્યા ને ત્યાં બીજું ટીપણું લેવા આવતા ને ત્યાં લાઇટ વહી ગઈ હતી. હવે જનરેટર છે ફિટ કર્યું છે પાછું ને હવે એક ટીપણું છે બાકી, ભરવા ગઈ, ભરી લઈએ. ને વિશાલ મામા ગયેલા છે આઈને એને લેવા, કારણ કે થોડું ઘરનું કામ કરવાનું છે, સુલાને એવું બધું નાખવાનું છે અને એટલે લેવા ગયા છે. અને મામા તો અત્યારે ટીપણું લઈને લાવે.
આવું છે ભાઈ, એ પણ આઈને આઈને ફેરવી.
હા.
એવું છે.
આજ કેટલા પપ? ત્રણ પપ કરી નાખવાના આપણે.
હા, ત્રણ પપ કરવા જાય ને.
હા. ને અત્યારે આ છે ને આગળ શું ઓલું કેવું વિમાન વેટ્યું કહેવાય કે હેલિકોપ્ટર?
નહીં. હેલિકોપ્ટર કહેવાય.
હેલિકોપ્ટર વેટ્યું તો અત્યારમાં આગળ હાવ નીચે હતું. એ આ વ્લોગમાં આગળ અમે આ આવશે આ યુટ્યુબ ચેનલમાં, જોઈ લેજો. મસ્ત હાવ નીચે જ હતું હો. જોઈ તો બહુ મજા આવી ગઈ બધાને. ઘણા ખરા ચાર ચાર પાંચ જણા અમે જોયું છે. ને અત્યારે જો આપણે ઓલી ડુંગળી લીલકાય ને ધોળે ના જવાનું છે દવા છાંટવા. તો ચાલો હવે ટીપણું બીપણું ભરી લઈને પૂગી દઈ, પછી પાછા આપણે મળી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે પપ ને એવું બધું અમે લઈને, મામા આવી જશે આઈને લઈને, પણ એ ઓલી વાડીએ મૂકવા જાય છે ને અમે તો હવે બનાવવા મળ્યા છે મિશ્રણ.
તો આમાં છે ને ભાઈ, હવે આપણે બીજો હપ્તો મારીએ છીએ ત્યાં દવાનો.
હા, હા હા,
ફોન જ કરે.
સરખો છે.
હા, બીજો હપ્તો મારીએ છીએ.
હા.
એમાં છે આપણે ફૂગનાશક.
હા.
ને આ બે છે કીટકનાશક ને આ છે આપણે કોઈલની દવા. રેડી. ને આપણો બીજો ડોઝ છે, આપણો બીજો ડોઝ છે. રેડી?
હા હા
હા, એટલે આ ફૂગનાશક છે ને આ કીટકનાશક છે ને આ છે કીટકનાશક ને આ છે આપણે કોઈની દવા. રેડી? તો આપણે બીજો ડોઝ પૂરો કરી નાખીએ. ડોઝ મિશ્ર મને નહીં, મળીએ પછી ઘડીક ખમી
કાંઈ વાંધો નહીં. ચાલો તો અત્યારે પેલા મિશ્રણ ને એવું બધું બનાવી નાખીએ ને દવા છાંટવા મળી, કારણ કે આગળ તડકો થઈ જાય ને તો પછી આ કારણ કે બળશે બહુ લીમડા, કારણ કે બે ત્રણ દિવસ પહેલાં મેં છાંટી ને તો આમ સુરજ દાદા આમ નહોતું દેખાતું, એટલો આમ મોટું બળતું હતું અમને બે દી આખો દિવસ મોટું એવું અગ્નિ નાખ્યું ને વાત જવા ગયો. તો ચાલો અત્યારે મિશ્રણ બનાવી નાખીએ, બે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો તમે.
છે ને. અત્યારે અમે 10 10 10 પપ સડાઈ ગયા ને. હે કેટલા?
12 હે 11 11 પપ, આમ ગણી તો 10 પપ એટલે 6 6 પપ.
11 11, હા 11 11, હા 6 6 પપ સાઈડા છે ને અહીંયા પૂગ્યા છીએ ને અત્યારે બપોરનો સમય થઈ ગયો છે, અમે જમવા ભાગીએ છીએ હવે. ને આપણે આ ભાગમાં કેટલી ત્રણ આંકડી રહી ને.
હા ત્રણ આકડી રે ભાઈ.
હા, ને આ જુનાગઢનો ડુંગરો કોણ બનાવ્યો?
હા એટલે એમાં એમ છો રાતે આમ જો ને તે મને નેલી લાગ્યો હારો અણી અણી હું કેવી છે જોવાનું.
હા, જુનાગઢનો ડુંગરો. હા હા, મસ્ત છે તો.
મેં કીધું એક કામ કરવા જેસીબી વાળાને કીધું મેં હેઠળ પાવડો મારો ને તો આખે આખે એમને ટ્રેક્ટરમાં મૂકજો, નાજીને ઉતાર લે ગમે એમ કરી.
હા છે, હા
એટલે માંડ માંડ ઉતારો થાકી ગયો તો
હા છે. તો પછી દવામાં ડુંગળીમાં હવે દવાનો બીજો હપ્તો છાંટીએ છીએ. તો હવે જઈએ છીએ જમવા. આ કાંટો ભાઈ તો અહીંયા કૂતી દે ને કોકને આમ લઈ લઈએ. હાલો ભાઈ જમવા. તો ફેમિલી જઈએ છીએ પાછા દવા છાંટવા અત્યારે.
રાખીને એ મામા પેલા એક કામ કરી વોત રહેવા દઈ એ છે ને દવા છાંટવા મળીએ.
હા હા, દવા છાંટવા મળી એમ. પણ તડકો નથી,
હા તડકો ભલે થોડોક નડશે એ વાંધો નહીં આવે આપણને, પણ એમાં એમ છે પછી સટાઈ નહીં રહે ને.
તડકે વાંધો નહીં, પણ તો અત્યારે વોત પણ કરતા રહી નાનો એવો છટાઈ જાય છટાઈ જાય. ત્રણ આંકડી છે. હું હાલો ભાઈ દવા ચાલવા રહી છે અત્યારે. હવે છે ને અત્યારે અમે અહીંયા બેઠા છીએ તડકે. હાલો તડકે હું બાવળિયાની સાહેબ મસ્ત મજાના, કેમ કે ભાઈ તડકો છે હજી, એટલે મેં ઘડીક બે છીએ ને તો તડકો મોડો પડી જાય ને દવા છાંટવાની મજા હાંજની આવે ને હાંજની જ દવા છટાય. કેમ કે જો તમારે હારા મારું રિઝલ્ટ જોતું હોય ને તો હાંજની દવા છાંટાય ટાઢા પોરની. તો અમારે શું છે, અમારે થોડુંક એવું નથી, ઘણું લાટ છે કે નહીં, એટલે અમારે થોડુંક વહેલા દવા છાંટવી પડે, કેમ કે નકર સમય પ્રમાણે પૂગી ન હોય એવું છે. કેમ વિશાલભાઈ? એટલે વિશાલભાઈ બેહો ન કરતા આમ હમ જુઓ શું કહે છે ઓડિયન્સ.
ઓડિયન તો કાંઈ કહેતો ને પગમાં કઈ વેળ આવે
જો હવે પગમાં કઈ આવે.
હાશે ને હાંજે જા ફરફોલા એવા મને બળતા હતા ને આમ મુઠ્ઠી વાળતા આમ તો આ ફરફોલા 1 2 3 4 ને આ 5 ને આ હાથમાં તો ઓછા છે હજી.
હા, ત્રણ પીડા જો એ હાથમાં ન વાંધો આવે, કેમ કે એ હાથમાં છે ને પાવડે બધા કઈ બળ કઈ હાથે થાય.
ખેંચવાનું મારે આ હાથે
હા એમ, એટલે એવું છે.
ફરફોલા પડી ગયા.
એમ છે ભાઈ, એમ બેઠા છીએ સાયા નિરાંતે. હવે આ કંઈ 3:30 જેવું થાય પછી છાંટવા પડી દવા ઘડી ત્રણ આંકડી રહી છે અને બીજું બધું ભીનું છે હજી. હાલો કન્ટિન્યુ છે ને આપણે વ્લોગમાં બને રહેતો. પાછો વિશાલભાઈ હુવા મળ્યા છે. વિશાલના આજ બહુ લોંગ વિડીયો આપણે નથી બનાવ્યો ભાઈ, ટાઈમ એટલો બધો નહોતો ને બનાવવામાં એવું છે કે થોડોક પ્રોબ્લેમ આવે એમ હતો એટલે નથી બનાવ્યો લોંગ વિડીયો આપણે. ને તો અત્યારે વિશાલભાઈ વી ગયા પાણીએ, આપણે દવા પૂરી કરીને બેઠા છીએ અત્યારે. ને આમાં આપણે બીજો હપ્તો મારી દીધો છે દવાનો. હવે કઈ કઈ દવા છે તો તમને દેખાડી દીધી છે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.